નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ પાદરા તાલુકાના ચોકારી ગામ બંધારણ ગૌરવ અભિયાન અંતર્ગત મીટીંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મીટીંગનું આયોજન ભારતીય જનતા પાર્ટીના યુવા પ્રમુખ શ્રી મૌલિક ગોહિલની ઉપસ્થિતિમાં પાદરા તાલુકાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી સંજયસિંહ પરમાર, શ્રી પ્રદીપસિંહ જાદવ, કારોબારી ચેરમેન પાદરા મહામંત્રી શ્રી અલ્પેશ રબારી તેમજ ચોકારી તાલુકા પંચાયત સભ્ય શ્રી શ્રીમતી કોકિલાબેન ભગવાનસિંહ તેમજ ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને શ્રી સંજયસિંહ પરમાર દ્વારા બાબા સાહેબ આંબેડકરનું સન્માન કરી તેમના જીવનમાં કેવી મુશ્કેલીઓ વેઠીને ભારતને સુંદર સંવિધાન આપ્યું હતું તેના વિશે માહિતગાર કર્યા હતા. રિપોર્ટર ચિમન કટારિયા, પાદરા. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
દશામાના મંદિરે પધારેલ મારા દેવ દુર્લભ કાર્યકરો એવા ભાજપના હોદ્દેદારો અને વાલા ગ્રામજનો, મિત્રો, આમ તો સંવિધાનની વાત કરીએ તો સૌપ્રથમ બાબા સાહેબ આંબેડકરજીને નાના ભૂલકાથી લઈ અને મોટા વડીલો સુધી એમની વાત આપણે કરવાની જરૂર ના રહે, કારણ કે એવી વ્યક્તિ છે કે જેના બંધારણના ડંકા ખાલી ભારતમાં નહીં પણ વિશ્વમાં વખણાય છે. એમણે જે સંવિધાન આપ્યું એ સંવિધાન ભારત માટે કેટલું ઉપયોગી છે એ આપ સૌ જાણતા જ હશો. પરંતુ કહેવાની વાત એક એવી આવે છે કે મિત્રો, 75